શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, મારી સામે જો. હું એક ક્ષણ કાર્ય કરવાનું જો છોડી દઉં તો સમસ્ત વિશ્વનો વિનાશ થાય. કાર્ય કરવાથી મને કશો લાભ થવાનો નથી. હું તો પરમેશ્વર છું, તે છતાં હું કાર્ય શા માટે કરું છું? હું કાર્ય કરું છું કેમ કે જગત પર મને પ્રેમ છે. ઈશ્વર અનાસક્ત છે કેમ કે એને જગત પર પ્રેમ છે. એ શુદ્ધ પ્રેમ આપણને અનાસક્ત બનાવે છે. જ્યાં આસક્તિ છે, જ્યાં જગતની વસ્તુઓ સાથેનું વળગણ છે, ત્યાં એ પદાર્થના જુદા જુદા પ્રકારના રજકણોનું અરસપરસ ભૌતિક આકર્ષણ છે એમ સમજવું. એ એવું કંઈક છે જે બે વસ્તુને હંમેશા પાસે લાવવા આકર્ષે છે અને જો પાસે ન અવાય તો પીડા કરે છે. પણ ખરો પ્રેમ શારીરિક આસક્તિ ઉપર આધાર રાખતો નથી. આવા ખરા પ્રેમીઓ એકબીજાથી હજારો માઇલ દૂર હોય તો પણ એમનો પ્રેમ એક સરખો જ રહેવાનો. એ પ્રેમ મૃત્યુ પામતો નથી અને કદી પીડાજનક પ્રત્યાઘાત પેદા કરતો નથી.